હાલો મિત્રો, કેમ છો? તો આજે અમે આવ્યા છીએ અત્યારે ધાબા ઉપર. તો ધાબા ઉપર તેમાં અમારા ગામનો નજારો તમે દેખાય. તો અમારા ગામનો નજારો છે ગામડાનો, તમે જોઈ શકો છો કે કેવા નળિયાવાળા સરસ મજાના ઘર છે. તો તમે જોઈ શકો છો કે ત્યાં પણ અહીંયા અમારે એક નાની એવી હનુમાનજીની ડેરી છે, એની ખાલી ધજા દેખાય છે. તમે જોઈ શકો છો, આ અમારી ધજા દેખાય છે હનુમાનજીની, ત્યાં હનુમાનજીની ડેરી છે. અને આ અમારા ગામડાના મકાન છે. તમે જોઈ શકો છો કે આ નળિયાવાળા અમારા મકાન છે કેવા. તમે આ સરસ મજાના અમારા ગામડાનો નજારો છે, તમે જોઈ શકો છો. અને આ અમારા એક સલપની પારાપીઢમાં ખોડિયારમાંનો ફોટો છે. તો જાય ખોડિયારમાં બધા મિત્રોને. તમે જોઈ શકો છો અમારા ગામનો નજારો. તો આજે અમે આ ઉપર વાવેલા છે વેલા, આ તુંબડીના વેલા છે. તો હજી એમાં તુંબડી કાંઈ આવી નથી, તો આપણે જોઈએ. સલેબ માથે વાવી છે તુંબડી, એમાં ફૂલ આવી ગયા છે, હજી કાંઈ આવ્યો નથી તુંબડી. આ સરસ મજાનો વેલો છે ના બાજુમાં છે પોપૈયું. તો તમે જોઈ શકો છો આ સરસ મજાનો પોપૈયો છે ને આ અમારા ગામનો નજારો છે. સામે તમને પાણીનો ટાંકો દેખાય છે, પાણીનો ટાંકો છે અને ઉપર BSNLનું ટાવર છે. આ અમારા ગામનો નજારો છે, તમે જોઈ શકો છો આ અમારા ગામનો નજારો છે. બાજુમાં નળિયાવાળું મકાન છે. આ અમારા ગામનો નજારો. કેવો લાગ્યો અમારા ગામનો નજારો મિત્રો, જરીક કોમેન્ટમાં જણાવજો. જય માતા. હાલો મિત્રો, કેમ છો? જય માતાજી બધા મિત્રોને. તો આજે અમે આવ્યા છીએ ઘરે. તો આજે અમે ગામડે આવ્યા છીએ, તો આજે અમે તમને બતાવીશ મારું ઘર, તો કેવું મારું સરસ મજાનું ઘર છે. તો મિત્રો, આ વિડીયો આગળ જોતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આ તમને હું બતાવીશ મારું ઘર, તો અમારા ગામડાનું કેવું ઘર છે. તો પહેલાં શરૂઆત કરીશું આપણે ડેલીથી. તો તમે જોઈ શકો છો આ છે અમારી ડેલી, આ અમારી ડેલી છે. અમારા મકાનની આ ડેલી મૂકેલી છે અને તમે જોઈ શકો છો કે આ બારે ઝાડવાનો નજારો. તો આ છે અમારી શેરી, અમારી આવવાની શેરી છે, તો તમે જોઈ શકો છો. ત્યાર પછી આ અમારી બીજી શેરી છે, તમે જોઈ શકો છો કેવી સરસ મજાની શેરી છે અને અમારા ગામડાનો નજારો છે. તો હવે આપણે અંદર જઈને હું તમને બતાવીશ અમારા બારા ઘરનો નજારો છે. તમે જોઈ શકો છો અમારા ઘરનું, આ અમારા ઘર છે, આ બહારનું ડેકોરેશન છે, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે હું તમને બતાવીશ અંદર અમારું ઘર કેવું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જોતા રહેજો. તો આપણે અંદર જઈને બતાવીશ તમને અમારું ઘર કેવું છે. તો આપણે પહેલાં ખોલશું ડેલી. તો તમે જોઈ શકો છો કે અમારું ઘર, આપણે આ ખોલશું ડેલી અને અંદર જઈને જોઈશું કે અમારું ઘર કેવું. તો તમે જોતા રહેજો. તો આપણે આવી ગયા છીએ આ ડેલી અંદર. તો આપણે આ શરૂઆત કરશું કે આપણી ડેલી છે.
અને આ ડેલી છે અમારી, અને ડેલી પાસે જામફળીનું ઝાડ છે. તો તમે જોઈ શકો છો કે આ અમારી જામફળી છે. ત્યાર પછી આ બીજી બાજુ સીતાફળીનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો કે આ અમારી સીતાફળી છે. ત્યાર પછી આપણે ધીમે ધીમે આગળ હાલશું તો તમને હું મારું પાણીયારું બતાવીશ. તો તમે જોઈ શકો છો, આ મારું પાણીયારું છે, અમારું પીવાનું પાણીનું પાણીયારું. અમારા ગામડાની ભાષામાં આમાં પાણીયારું કહે છે. અને આ અમારે એક ગોળો પડેલો છે પાણીનો અને હેલ છે, તો તમે જોઈ શકો છો. તો આ છે અમારું ગામડાની મકાનને, અમારા મકાનની પાણીયારી. તો આજે આમાં બાજુમાં બારી છે, રસોડાની બારી છે, તો આપણે અંદર જઈને જોશું. તો આજે અમારું આ મકાન કેવા છે મારા વાલા, વિડીયોમાં તમે જોતા રહેજો. તો આ છે અમારા પગથિયા, આ અમારા પગથિયા છે. તો આપણે પગથિયા ચડી અંદર ચડીને જોઈશું. તો આ છે અમારી ઓસરી, આ તમે જોઈ શકો છો, આ છે અમારી ઓસરી. ત્યારથી તો અમારું એક આ બહારનો રૂમ છે, એમાં જે આ કામ ચાલુ છે. ત્યાર પછી આપણે બીજો અમારો રૂમ છે. ત્યાર પછી આ અમારી ઓસરી છે, તમે જોઈ શકો છો અમારી ઓસરી. અને આ અમારું ફળિયું છે, તમે જોઈ શકો છો ફળિયું છે. અને આ છે સંડાસ બાથરૂમ છે અમારા, અને બાજુમાં છે સીડી. આ ઉપર પાણીનો ટાંકો છે અને આ પક્ષી માટેનું પીવાનું બનાવ્યું છે, એમાં ચકલાઓ માળો કર્યો છે. તો તમે જોઈ શકો છો, આ છે પાણી ભરવાનું ટીપણું અને આ છે અમારો ઓટો. તો અહીંયા વાસણ કરીએ અને કપડાં ધોઈએ છીએ એવું છે. તો ત્યારથી આપણે આગળ હાલતા તમે જોઈ શકો છો કે આ છે અમારી ઓસરી. આ અમારી ઓસરી છે, તો તમે જોઈ શકો છો કે આ અમારી ઓસરી છે. અને ત્યારથી અમારે ઓસરી છે અને ઓસરીની બાજુમાં પલંગ પડી છે. ત્યાંથી હાલતા હું તમને બતાવીશ. આ છે અમારું એક બેહવા માટેનું રૂમ છે, તમે જોઈ શકો છો કે આ બેસવા માટે રૂમ છે. આપણે અંદર જઈને જોશું. તો આ છે અમારું બેસવાનો રૂમ. અમારા ટેણીયાના કપડાં સુકાય છે, જોઈ શકો છો. તો આ છે અમારી ઓસરી, અમારો ટેણીયો પણ આરામ કરે છે. અમારા એન્જલબેન પલંગ ઉપર આરામ કરે છે. ત્યારથી આપણે હું બતાવીશ મારું રસોડું. તો આપણે હવે જોઈશું રસોડા તરફ. તો આ તમે જોઈ શકો છો કે અમારું છે રસોડું.
આ રસોડાનું હજી કામ ચાલુ છે, તો આ રસોડું હજી કાંઈ પૂરું થયું નથી. તો આજે અમારે રાંધવાની થોડી તકલીફ થતી હતી એટલા માટે હવે તો તમે જોઈ શકો છો આ અમારું રસોડું. આ છે અમારું રસોડું અને આ છે કાંધી. હજી એમાં લાદી સ્ટાઇલ પ્લાસ્ટર કોઈ વસ્તુ કાંઈ કરેલું નથી અમે. તો આ છે અમારું, અમારે ગામડાની ભાષામાં એમ કહે કે ગોખલો, કબાટ કહેવાય. તો અમારી ગામડાની ભાષામાં અમે ગોખલા કહીએ કે અમારે ગોખલું છે, કબાટ કહીએ. તો આ બધી વસ્તુ મેકવાની. આ છે અમારું રસોડું ને આ છે હવા ઉદાસના પવનના જાળિયા મૂકેલા. અમારી ગામડાની ભાષામાં જાળી કે અમે જાળિયા મૂકેલા છે. અમારા ગામડાની ભાષામાં અમે જાળિયા કહીએ. તો અમારા હવા ઉદાસનું જાળિયા છે. તો ત્યાંથી આગળ હવે તમને બતાવીશ અમારું હાલમાં અમે ક્યાં રસોઈ બનાવીએ છીએ રસોડું. તો તમે આપણે રસોડા બહાર નીકળીને તમે જોઈ શકો છો, આ છે અમારું રસોડું, રસોઈ બનાવવાનું. તો તમે કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો. કે આ છે અમારો ઘોડો, વાસણ મૂકવાના ઘોડા છે. તો ઉપર ડબલા પડ્યા છે, વાટકા છે, થાળી છે. અને આ છે અમારા ગેસનો ચૂલો છે ને અમે અહીંયા રસોઈ બનાવી છે. આની પર અમે રસોઈ બનાવી છે. તો તમે જોઈ શકો છો, આ છે અમારું રસોડું. આ છે અમારું રસોડું. ત્યારથી હાલતા અમારો લાઇટનો બોર્ડ છે અને ત્યારથી હાલતા અમારા કબાટ છે, ગોખલા, કોઈ પણ વસ્તુ લઈ મૂકવાની. તો તમે જોઈ શકો છો, આ છે અમારા ગોખલા અને ઉપર અમારી કાંધી છે. તો કાંધીમાં સામાન કેવો પડ્યો છે તમે જોઈ શકો છો. હા, તમે જોઈ શકો છો અમારી ડેલી છે અને આ અમારું ઘરનું ફળિયું છે. આટલું અમારું ફળિયું છે અને આ ડેલી મૂકેલી છે. તો ત્યારથી આપણે જોઈશું કે આ છે અમારી સીડી ઉપર જવા માટેની અને આ છે અમારા સંડાસ બાથરૂમ. તમે જોઈ શકો છો, આ છે અમારા સંડાસ બાથરૂમ, સંડાસ બાથરૂમ છે. અને ત્યારથી અમારા આ મકાન છે. આ મકાન પારાપીઠ છે. આ અમારા મકાન છે, તમે જોઈ શકો છો. ત્યાં અમારા ગામડાના મકાન છે. તો હવે ત્યારથી હવે આપણે અંદર જઈને જોઈશું કે ઘર અંદર ઘર કેવી રીતના બનાવેલું છે. તો આપણે જોઈશું મારા વાલા. તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો ને આ વીડિયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અમારા મકાન વિશે કે અમારા મકાન કેવી રીતના છે. તો અમારા એન્જલબેન આરામ કરે છે અને અમારા આરુભાઈ કોડિયામાં આરામ કરે છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જોઈશું. અને આ છે અમારા ગામડાની ભાષામાં બાપુજી કે અમારા બાપુજીની ગેરહાજરી છે, એનો ફોટો છે. તો અમારા બાપુજીનો ફોટો છે અમારા, તમે જોઈ શકો છો. ત્યારથી આપણે આગળ હાલતા હાલતા હું તમને બતાવીશ મારું ઘર. તો તમે જોઈ શકો છો કે અમારું ઘર છે. આ ઘરમાં ત્યાંથી આપણે જોઈશું કે આ અમારું ઘર છે અને ઉપર પંખા બંખાની સુવિધા તો નથી. તમે જોઈ શકો છો મારું ઘર. આ છે મારું ઘર. હાલમાં અમે રહીએ છીએ. આ મારા વાસણ છે, આ કાંધી ઉપર મૂકેલા છે અને આ ખાટ છે અને આ મારી પેટી છે. પેટી અંદર ઉંદરડા ઘરી ન જાય એટલા માટે અમે કપડામાં મૂકીએ છીએ કે ઉંદરડા તોડી ન નાખે એટલા માટે. તો તમે જોઈ શકો છો અમારા કપડાં મૂકેલની પેટી છે અને આ ઉંદરડા તોડી નાખે એટલા માટે આ વસ્તુ રમકડાને એવું બધું આમાં ભરીને મૂકી દઈએ છીએ કે ઉંદરડા તોડે નહીં એટલા માટે. ત્યારથી તમે જોઈ શકો છો કે આ છે અમારું કબાટ. આ અમારું કબાટ છે ને કબાટમાં છે આ બધું ગોઠવેલું છે. આ છે અમારું કબાટ, તમે જોઈ શકો છો. આ છે અમારી ખુરશી અને આ અમારો સામાન છે. તો અમારી આ નાની પલંગ છે આરામ કરવા માટેની, અમારી પલંગ તમે જોઈ શકો છો. અમારી નાની પલંગ છે આરામ કરવા માટેની. ત્યારથી અમારી આ કાંધી છે. તો વિડીયોમાં મારા વાલા આગળ જોતા રહેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો બને એટલે શેર કરજો મારા વાલા. તો અમારું આ ગામડાનું ઘર છે ને આ ઉપર બારી છે, જાળિયા મૂકેલા છે ને જાળિયામાં ડબ્બાને કાપીને આપણે તેલના ડબ્બા આવે એને કાપીને બાંધેલા છે કે એની અંદરથી કોઈ રજ ન આવે એટલા માટે, તડકો ન આવે એટલા માટે બાંધેલા છે. તમે જોઈ શકો છો આ બે બાજુ આ બાજુ બારી છે, તમે જોઈ શકો છો.
તમે બેસી શકો આમાં તમે આમાં તમે બેસી શકો છો.
આ છે મારું ઘર. તમે જોઈ શકો છો આ મારું ઘર. તો હવે આપણે નીકળીશું બહાર નીકળીને તમને બતાવીશ કે હવે અમારા ઘરનો નજારો અને બહારનો નજારો. તમે જોઈ શકો છો આ મારું ઘર છે અને આ મારું રસોડું છે. વિડીયોમાં તમે જોતા રહેજો મારા વાલા આગળ. તો આ મારું આ રસોડું છે, આ મારું પાણીયારું, તો આ મારા પગથિયા છે, આ મારા ગામડાના મકાન છે મારા વાલા, તમે જોઈ શકો છો. ત્યારથી આ શંકર ભગવાનનો ઓટો છે. બહાર નીકળતા ઝાડવા નીચે છે. આ શંકર ભગવાનની અમે પૂજા કરીએ. જય ભોળાનાથ. તમે જોઈ શકો છો. અને આ અમારી પાણીયારી છે, અમારી સરસ મજાની પાણીયારી. અમારા ગામડાના મકાન છે. તો અમારા મકાન કેવા લાગ્યા તો કોમેન્ટમાં જરૂર જણાવજો મારા વાલા. તમે જોઈ શકો છો આ મારું ઘર. આ છે મારા ઘરનો નજારો. શેરી છે.
તમે જોઈ શકો છો. તમારા વાલા વિડીયો પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો તમને અમારા ઘરનો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો. બધા મિત્રો આવજો, જય માતાજી. તો અમારો વિડીયો પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી.